વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે જે પાટણથી મળી રહ્યા છે. પાટણ સમી રાધનપુર હાઈવે પર ગોજારો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 5થી વધુ લોકોના મોત થયા છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો. હિંમતનગરથી માતાનો મઢ જતી બસે રિક્ષા ચાલકને ટક્કર મારી હતી અને રિક્ષાનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. રિક્ષામાં સવાર 5થી પણ વધુ લોકોના મોત થયા. સમીના વછરાજ હોટલ નજીક આ અકસ્માત સર્જાયો હતો. રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના બની, જેમાં 5 લોકોના મોત થયા છે. એસટી બસને અડફેટે આવેલી રિક્ષાનો કચ્ચર ઘાણ વળ્યો. હાઈવેમાં મોતની ચિચિયારીથી હાઈવે ગુંજી ઉઠ્યો છે. સમી રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો, જેમાં 5થી વધુ લોકોના મોત થયા છે. આ ગોજાર અકસ્માતમાં 5 લોકો મોતને ભેટ્યા. આ અંગે જે માહિતી મળી રહી છે, હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષાને અડફેટે લીધી હતી, જેથી રિક્ષાનો કચ્ચર ઘાણ થયો અને રિક્ષામાં સવાર 5થી પણ વધુ લોકોના મોત થયા છે. સમીના વછરાજ હોટલ નજીક આ ગંભીર અકસ્માતની ઘટના બની છે. રાધનપુર હાઈવે હાલ તો આ મોતની ચિચ્ચારીઓથી ગુંજી ઉઠ્યો છે. પાટણના સમી રાધનપુર હાઈવે પર ગોજારા અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા. આ ગોજારા અકસ્માતમાં 5 લોકોના મોત થયા હતા. એસટી બસ અને રિક્ષા વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં રિક્ષાનો કચ્ચર ઘાણ વળી ગયો હતો અને રિક્ષામાં બેઠેલા 5 લોકો મોતને ભેટ્યા હતા. સમીના વછરાજ હોટલ નજીક આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. હિંમતનગરથી માતાના મઢ જતી રિક્ષાને બસે અડફેટે લીધી હતી અને આ અકસ્માત સર્જાયો હતો. રિક્ષામાં સવાર 5 લોકોના મોત થયા છે. હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આસપાસથી લોકો પણ મોટી સંખ્યામાં ઘટના સ્થળે પહોંચ્યા. પાટણના સમી રાધનપુર હાઈવે પર આ ગોજાર અકસ્માતની ઘટના બની છે. 5 લોકોના મોત થયા હોવાના સમાચાર હાલ તો આ ગોજાર અકસ્માતમાં મળી રહ્યા છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં રિક્ષાનો કચ્ચર ઘાણ વળ્યો છે. રિક્ષાનો જે કચ્ચર ઘાણ વળ્યો છે, જે પરિસ્થિતિ રિક્ષાને જોવા મળી રહી છે તેમાંથી આપણે અંદાજો લગાવી શકાય કે કેટલો ગોજારો અકસ્માત આ હતો. પાટણના સમી રાધનપુર હાઈવે પર અકસ્માતના દ્રશ્યો જોવા મળ્યા છે અને હાઈવે મોતની ચિચારીઓથી ગુંજી ઉઠ્યો હતો. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો, જેમાં 5 લોકોના મોત થયા છે. હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષાને અડફેટે લીધી હતી અને રિક્ષામાં સવાર 5 લોકોના મોત થયા. હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી, પોલીસની ટીમ પહોંચીને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આસપાસના લોકોના પણ નિવેદન નોંધવાની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. રિક્ષાનો કચ્ચર ઘાણ વળી ગયો છે. સિટી બસે રિક્ષાને અડફેટે લીધી હતી અને જેમાં 5 લોકોના મોત થયા છે. રાધનપુર હાઈવેની આ ઘટના છે. રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં 5 લોકોના મોત થયા છે. હિંમતનગરથી માતાનો મઢ જતી બસે રિક્ષા ચાલકને ટક્કર મારી અને રિક્ષાનો કચ્ચર ઘાણ વળ્યો હતો.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, જે ગોઝારો અકસ્માત સર્જાયો, 5થી વધુ લોકોના મોત થયા, ઘટના અંગે માહિતી આપશો?
ઓકે, જે ચોક્કસ આજે ગુરુવાર ગોજારો સાબિત થયો છે પાટણ જિલ્લામાં, જ્યાં રાધનપુર નજીક સમી હાઈવે પર ગુજરાત પાસે આજે એસટી બસ અને રિક્ષા વચ્ચે જે અકસ્માત સર્જાયો છે, એ ગમખ્વાર અકસ્માતમાં લગભગ 6 એક જણા અને જે એક્સપાયર થયા એની વાત આવી છે. અને અત્યારે હાલ 108ની ટીમ, પોલીસ તંત્ર અને જે કહેવાય કે આજુબાજુ બધા સહાય અર્થે પહોંચી ગયા છે. પરંતુ આ જે ઘટના ઘટી છે એ ખૂબ જ દુઃખદ કહી શકાય અને ક્યાંક ને ક્યાંક વાદી સમાજના હોય એવી પ્રાથમિક માહિતી મળી છે. જી.
હાલમાં પરિસ્થિતિ ઘટના પર કેવી જોવા મળી છે? ઘટના સ્થળે કઈ કઈ ટીમ ઉપસ્થિત છે અને કેવી પરિસ્થિતિ હાલ પર ઘટના સ્થળે જોવા મળી રહી છે?
ચોક્કસ અત્યારે હાલ જે હાઈવે રોડ ઉપર અફરાતફરીનો માહોલ છે. એક બાજુ જે રિક્ષાનો કચ્ચર ઘાણ વળી ગયો છે, જે હિંમતનગરથી માતાનો મઢ જતી હતી એસટી બસ, એને ક્યાંક ને ક્યાંક અકસ્માત સર્જાયો છે. અકસ્માત થવા પાછળનું કારણ હજુ જાણવા મળ્યું નથી, પરંતુ જે રીતે અકસ્માત થયો છે એ જોતા આ જે રિક્ષાનો કચ્ચર ઘાણ થઈ ગયો છે. જી.
અકસ્માતમાં મૃતકોની સંખ્યા વધી શકે છે અને આ સાથે જે લોકોના મોત થયા છે તે લોકોની ઓળખ થઈ છે કોઈ?
જી ચોક્કસ, અકસ્માત અત્યારે પ્રાથમિક માહિતી મુજબ 5 છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ થોડો અકસ્માતમાં મૃત્યુઆંક વધવાની શક્યતા છે. અત્યારે હાલ અફરાતફરીમાં કોઈ ક્યાંય કશું કહેવા તૈયાર નથી. અત્યારે હાલ જે બચી ગયા છે એ લોકોને સારવાર માટે કામગીરી હાથ ધરી છે. જી.
અલ્કેશ, હાલમાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, શું કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે?
જી ચોક્કસ, સમી પોલીસ સ્ટેશનથી અત્યારે હાલ પોલીસનો સ્ટાફ આવી ગયો છે અને અત્યારે પ્રથમ તો જે પ્રાથમિક સારવાર આપવાની વાત છે અથવા તો જે તપાસ કરવાની છે, કોણ છે, ક્યાંથી છે, એની તપાસ હાથ ધરાઈ રહી છે. જી.
આભાર અલ્કેશ જોડાવા માટે.